ઝાલાવાડની શૈક્ષણિક નગરી તરીકે પ્રસિદ્ધ મહર્ષિ ગુરુકુલ શિક્ષણ અને સમાજના પ્રબોધક અર્થે નિયત નવા પ્રયોગો અને આયોજન માટે જાણીતું છે. આના ભાગરૂપે શનિવારે મહર્ષિ ગુરુકુળ કેમ્પમાંથી મહર્ષિ ઇંગ્લિશ સ્કૂલ અને મહર્ષિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા વિષય આધારિત પ્રોજેક્ટ તેમજ વર્કિંગ મોડલ બનાવીને ઇનોવેટિંગ ફેર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં સૂચવેલા project base learning, basics artificial intelligence, skill basic learning અને ભારતીય જ્ઞાન પરંપરા અંતર્ગત ઇનોવેટિવ ફેરનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાલયના સાતસોથી પણ વધુ વિદ્યાર્થીઓ દ્વારા ચારસો જેટલા જુદા જુદા પ્રોજેક્ટ બનાવીને પૃથ્વી પરના વૈજ્ઞાનિક સિદ્ધાંતો અને કુદરતના વિષય વિષયકારક ઘટનાઓને સમજવા માટે પહેલ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા ભારતની વિવિધ ભાષાઓ સમજવા અને સમજવા માટે કહી શકાય કે ટૂલ્સ તૈયાર કરવામાં આવ્યા. મહર્ષિ ગુરુકુલના ડાયરેક્ટર રજનીભાઈ સંઘાણીના જણાવ્યા મુજબ બાળકોની સુષુપ્ત શક્તિ ખીલવા તેમજ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં સૂચવ્યા મુજબ એકવીસમી સદીની વિવિધ સ્કિલ ડેવલપમેન્ટ માટે ઇનોવેટિવ ફેરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
આજ દિવસે બીજી માર્ચ બે હજાર ચોવીસમાં ઇનોવેશન ફેર નામના એક બહુ મોટું એક્ઝિબિશન અમારા કેમ્પસમાં કરવામાં આવેલું છે. આ કેમ્પસમાં આ ઇનોવેશન ફેરમાં સાતસોથી વધારે વિદ્યાર્થીઓ અને સાડા ચારસોથી વધારે પ્રોજેક્ટને રજૂ કરવામાં આવે છે. આમાં તમામ વિષયો લઈ લીધામાં આવ્યા છે. ખાલી સાયન્સ અને ગણિત નહીં, પણ ઇંગ્લિશ, હિન્દી, જીકે, સામાજિક વિજ્ઞાન તમામ વિષયો ઉપર પ્રોજેક્ટ બનાવીને છોકરાઓએ પોતાની કળાનો સ્પષ્ટ પ્રદર્શન કર્યો છે. આથી છોકરાઓના અંદર જે રિયલી જે અંદરમાં એની સ્કિલ છે, એ આજે એ સ્કિલ બહાર આવીને છોકરાઓ આ બધા મોડલ થ્રુ બધાને પોતાના પ્રોજેક્ટની રજૂઆત કરે છે. અને જોવા માટે જે પણ વાલી આવે, વિદ્યાર્થીઓ આવે કે કોઈ મિત્રગણ આવે, અહીંથી કાંઈક ના કાંઈક શીખીને જ જવાના છે એવી અમારી અપેક્ષા છે.